નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે માનવ કલ્યાણ ઉત્તમનગર ગાર્ડન પાસે શ્રી રાધા અને કૃષ્ણના મંદિર પર, અને આજે ભગવાન મોરપંખના હિંડોળે ઝૂલી રહ્યા છે. અહીંયા રાધા અને કૃષ્ણનું અલૌકિક સ્વરૂપ બિરાજમાન છે અને અનેક ભક્તો અહીંયા આવે છે અને નિત્ય ભગવાનના હિંડોળાના દર્શન કરે છે. ચાલો મારી સાથે આજે મોરપંખના હિંડોળે ભગવાનને ખૂબ વહાલથી ઝુલાવીએ.
झूलत है बाह जोरे ये दो, झूलत है बाह जोरे, झूलत है बाह जोरे ये दो, झूलत है बाह जोरे। नवल कुंजा के, नवल कुंजा के द्वारे देखो, रमकत है चहुआरे ये दो, झूलत है बाह जोरे। सप्त सुरन मिल मुरली बजावत, सप्त सुरन मिल मुरली बजावत, बिच बिच तान लेत रस थोरे। हरिदास के स्वामी श्यामा कुंज बिहारी, छवि निरखत त्रन तोरे। ये दो झूलत है बाह जोरे।
રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
જ્યોતિબેન ગાંધી.
અને જ્યોતિબેન, અહીંયા મોરપંખના હિંડોળે ભગવાનનું ખૂબ સુંદર મજાનું યુગલ સ્વરૂપ ઝૂલી રહ્યું છે, તો મંદિર સાથે તમે કેટલા વર્ષોથી જોડાયેલા છો
હું લગભગ પાંત્રીસ સાડત્રીસ વર્ષથી મંદિરમાં જોડાયેલી છું.
અને હિંડોળાનો પર્વ કેવી રીતે તમે ઉજવણી કરો છો?
અમે અષાઢ અષાઢ વદથી ચાલુ કરીએ, અષાઢ વદ બીજથી શ્રાવણ સુદ વદ સુધીના એક મહિનાના હિંડોળા હોય છે અહીંયા મંદિરમાં. અલગ અલગ હિંડોળા થાય છે, ફૂલના થાય, પછી શાકભાજીના હોય, ફ્રૂટના હોય, એવા બધા અલગ અલગ હિંડોળા અમે બનાવીએ છીએ, કરીએ છીએ અહીંયા સાથે.
તો બહેનો બનાવે છે કે અહીંયા બનાવડાવવામાં આવે છે?
ના, અમે જાતે બધી વૈષ્ણવ બહેનો ભેગી થઈને બધા હિંડોળા ભરીએ છીએ અમે સાથે બનીને બધી બહેનો.
અચ્છા, કેટલી બહેનો જોડાયેલા છે?
આમાં લગભગ આમ તો ત્રીસ એક બહેનો મંડળમાં છે, પણ આ હિંડોળા ભરવામાં સાત આઠ બહેનો આવે ભરવા માટે.
તો આ હિંડોળાનું આ પર્વ છે, તો તમે હિંડોળા જાતે ભરીને કરો છો અને જ્યોતિબેનને કયો હિંડોળો વધારે ગમે કે ભગવાન જ્યારે ઝૂલતા હોય
મને ફૂલનો હિંડોળો બહુ જ ગમે છે. ઠાકોરજીની માળાઓ કરવા રોજ સવારે નવથી અગિયાર સેવા કરું ઠાકોરજીની, પછી રાજભોગની આરતી બારતી કરીને પછી અમે ઘરે જઈએ. એમના અષ્ટકના પાઠ થાય છે અહીંયા રેગ્યુલર, સવારે થાય, સાંજે બી થાય છે.
તો ભગવાન કેટલો સહાનુભાવ જતાવે,
બહુ સહાનુભાવ થાય. મને આટલા વર્ષથી આવું છું પણ મને કોઈ બી તકલીફ નથી. ઠાકોરજીની એટલી કૃપા છે મારા ઉપર કે મને કોઈ જાતની, આમાં સિત્તેર વર્ષ પૂરા થયા પણ મને કોઈ તકલીફ નથી. ભગવાન આ દોડાવે છે અને એ શક્તિ આપે છે મને, એનું કામ કરું છું ઠાકોરજીની સાથે. ડગ દસ ભર ડગલા ભરવા તૈયાર જ છું, પણ આપણે એક ડગ ભરો તો એ દસ આપણી આપણા પહેલાં આગળ જ હોય છે. જ્યાં જઈએ ત્યાં એ હું ઘેરથી નીકળું તેમ થાય ભગવાન મારી આગળ છે, હું એની પાછળ ચાલું છું. એટલો બધો અમને હાજરા હજુર છે અમારા ઠાકોરજી.
ભાવ છે એટલો.
કંઈ બી કામ હોય અમારા બધા કામ, આટલા સાડત્રીસ વર્ષે આવું છું પણ કોઈ બધા જ કામ અમારા ઠાકોરજી કરે છે.
તો અન્ય બહેનો જોડાયેલા છે, તેમની પણ મુલાકાત કરીએ.
બરોબર.
રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
ગીતાબેન ઝા.
અને ગીતાબેન, મોરપંખનો હિંડોળો આજે છે અને ભગવાનનું યુગલ સ્વરૂપ, રાધા વલ્લભ રાધા રાણીનું યુગલ સ્વરૂપ અહીંયા ઝૂલી રહ્યું છે, તો કેટલો આનંદ છે અને કેવી રીતે હિંડોળાના દર્શન કરો છો?
એનો બહુ જ આનંદ છે અને હિંડોળા એક મનોરથ છે. અને હિંડોળા આપણે તો જોઈએ તો હિંચકો આગળ જાય ને પાછળ જાય, એમ જીવનમાં પણ આપણે સુખ અને દુઃખ આગળ ને પાછળ જતા જ હોય છે. અને મોરપીંછ શા માટે? એ તો રામ વખતે જ્યારે રામને મોરે જ્યારે રસ્તો બતાવ્યો સીતા માટે, અને એક એક પાંખ એ નાખતો ગયો, ખેરતો ગયો અને જેમ જેમ એને પાંખ ગઈ એમ પછી રામ સીતા સુધી એના જગ્યા સુધી બતાવ્યું.
હમ
ત્યારે એને કહ્યું કે મને શું મળશે?
હા,
ત્યારે રામે કહ્યું કે આવતા અવતારમાં હું કૃષ્ણ બનીશ અને તારા મુગટ ઉપર રહીશ. એટલે મોરપીંછ એ એમને બહુ વહાલું છે.
અચ્છા, ભગવાનને મોર પંખ ખૂબ પ્રિય છે.
હા, બહુ પ્રિય છે, બહુ પ્રિય છે.
અને મોર તમને કેટલો ગમે છે?
મોર બહુ જ ગમે, કારણ તે કળા કરતો છે. પ્રકૃતિનું સ્વરૂપ જોઈએ, કુદરતી સ્વરૂપની અંદર કે મોટા હોય કે નાના હોય, મોર કળા કરતો હોય બધા ત્યાં જઈને ઊભા રહેશે.
હમ
કોઈને એમ નહીં થાય કે આપણે આવડા મોટા જોઈએ છે, પણ એની કળામાં જ એટલું સૌંદર્ય છે.
તો કુદરતે ખૂબ સુંદર મજાની આ સૃષ્ટિ બનાવી છે અને પ્રાણી પ્રત્યે પણ આપણે જીવ દયા રાખવી જોઈએ, ભાવ રાખવો જોઈએ, તેના પ્રત્યે, મૂંગા પ્રાણી પ્રત્યે પણ કરુણા પણ રાખવી જોઈએ આપણે. એ પણ આપણી નૈતિક જવાબદારી છે. અનેક ભક્તો મંદિર સાથે જોડાયેલા છે અને હિંડોળાનું આ પર્વ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે. રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું નામ છે આપનું?
મારું નામ વર્ષા મહેતા.
અને વર્ષાબેન, હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને તમે ખૂબ ભાવથી કીર્તન કરી રહ્યા હતા, તો જ્યારે કીર્તન કરો તો કેવો ભાવ મનમાં થાય છે?
કીર્તન કરીએ ને ત્યારે પ્રભુમય થઈ જઈએ છે, અંદર જોડાઈ જઈએ છીએ, એટલા બધા અંદર લીન થઈ જઈએ છે ને કે કંઈ વર્ણન ના થઈ શકે. અને હું આ માનવ કલ્યાણ મંદિરમાં ચૌદ વર્ષની હતી ત્યારથી અહીંયા આગળ, જ્યારથી લલિતાંબા અને સંન્યાસીજીએ આ શરૂ કરી હતી ત્યારથી હું આવતી હતી.
અચ્છા. હા.
અને એ વખતે ઉમા ભારતી ઉમા ભારતી પણ ચૌદ વર્ષના હતા અને અહીંયા આગળ જે એમણે પ્રોગ્રામ કરેલો ત્યારથી આ મંદિર સાથે દર્શન કરવા આવીએ છીએ.
હમ ઓહો, આટલો વર્ષનો નાતો છે.
આટલા વર્ષ આટલા વર્ષનો નાતો છે.
તો ભગવાન સમ્મુખ જ્યારે થાવ તો કેટલો આનંદ રહે જીવનમાં.
એટલી બધી મગજના દિલમાં શાંતિ થઈ જાય છે ને કે એનું કોઈ વર્ણન નથી થઈ શકતું.
તો નિત્ય આવવાનું બને છે?
નિત્ય હિંડોળામાં નિત્ય આવે ને દર્શન કરવા સવાર કે સાંજ ગમે તે એકવાર અમે આવી જઈએ છીએ, હું ને મારા મિસ્ટર બંને જણા.
તો અહીંયા ઘણા લોકો છે છે ભક્તો જે છે એ જીવનના બાળપણથી કે અત્યારે તેમની જે વૃદ્ધાવસ્થા છે ત્યાં સુધી તેઓ પ્રભુ સાથે જોડાયેલા રહે છે, નિત્ય પ્રભુના સન્મુખ થાય છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
ભાવનાબેન અમીન.
અને ભાવનાબેન, તમે ખૂબ ભાવથી કીર્તન કરો છો અને ભગવાનમાં લીન બની જાઓ છો, તો કીર્તન જ્યારે તમે કરતા હોય તો પ્રભુ પ્રત્યે કેવો ભાવ આવતો હોય છે મનમાં?
ભગવાનને જોઈને એમ જ લાગે કે બસ એની સામે જોઈને એના કીર્તન કર્યા કરું અને એના ઉપર એટલો ભાવ થાય ને ભગવાન મને એ પ્રમાણેની પ્રેરણા કરે. ગમે તે ભજન હોય તરત જ એ લઈ લઈએ અને ભજન એ પ્રમાણે બધા આનંદથી બધા ગાતા હોય અને એ બધાને આનંદ આવે અને ભગવાન પણ ખૂબ ખુશ થાય. અને અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય એટલે ભગવાન હિંડોળે ઝૂલતા હોય એટલે એ ઝૂલતા જોઈને અમને પરમ આનંદ આવે.
આજે મોરપંખનો હિંડોળો છે અને ભગવાનનું સ્વરૂપ ખૂબ અલૌકિક લાગી રહ્યું છે, તો દર્શન કર્યા તમે?
હા, દર્શન કર્યા.
જ્યારે દર્શન કરો ભગવાનના તો શું પ્રાર્થના કરો?
પ્રાર્થના કરી કે ભગવાન હું જીવું ત્યાં સુધી તારા ગુણગાન ગાયા કરું એવું વરદાન આપી દેજે અને તું જ્યાં વસે ત્યાં મને તારું સ્થાન મને આપી દેજે.
એવી પ્રાર્થના કરો. વાહ ભાઈ તો અનેક ભક્તો છે, અનેક સખીઓ છે કે અહીંયા નિત્ય આવે છે અને પ્રભુના સન્મુખ થાય છે, પ્રભુના શરણે આવે છે અને તેમનું જીવન ખૂબ આનંદમય બની જાય છે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
જ્યોતિબેન કડિયા.
જ્યોતિબેન, હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો તમે કેવી રીતે હિંડોળાનો આ ઉત્સવ જે છે ખૂબ ધામધૂમથી તમારી રીતે ઉજવો છો?
અમે બહુ આનંદ ઉત્સાહથી હિંડોળા ઉજવીએ છીએ અને અમે ભરવા માટે પણ કાયમ હિંડોળા આવીએ છીએ અને વર્ષોથી હિંડોળા માટે બાર વર્ષથી અમે આવીએ છીએ. તો સૂતા ઊંઘતા જાગતા કાયમ રાધે રાધે રાધે.
અહીંયા હિંડોળા ભરવા આવો છો તો તમને કયા કયા પ્રકારના હિંડોળા સૌથી વધારે પસંદ છે અને એ તમે ભરો છો અને ભરવામાં શું હોય છે?
એમાં ડ્રાયફ્રૂટના હિંડોળા અમને વધારે પસંદ પસંદ છે, કેમ કે એને સારી રીતે સજાવવામાં એમાં અમને બહુ આનંદ આવે છે.
કેટલી સખીઓ આવી રીતે કીર્તન ગાતા ગાતા ભગવાનના હિંડોળા ભરે છે?
બહુ બધી સખીઓ છે. આમ તો મેઇન તો હવે ચાર પાંચ જણા છે બાર વર્ષોથી, પણ પછી બીજા પણ વધારે જ હોય તો બધા આવે છે સાથે.
તો અહીંયા નિત્ય અનેક લોકો આવે છે, દર્શન કરે છે, આરતીનો લાભો પણ લે છે અને હિંડોળાનો પર્વ કરે છે અને હિંડોળાને ભગવાનને ખૂબ હરખેથી વાલથી ઝુલાવે છે. ક્યાં નામ હે આપકા?
कृष्णा व्यास।
कृष्ण व्यास। और आपका नाम भी भगवान के नाम से है, तो जीवन में जब भगवान से जुड़े हुए हो, भगवान का नाम भी आपने धारण किया है, तो ये जीवन कैसा जा रहा है?
बहुत सुंदर, अति सुंदर। सबसे बड़ी प्रभु की कृपा है कि प्रभु अपनी ओर खींच रहे हैं हमें। हाँ, प्रभु हमें रोज बुलाते हैं, अपने अपने नहीं आ सकते, प्रभु ही बुलाते हैं और प्रभु ही अपना गुणगान कराते हैं, प्रभु ही अपनी भक्ति कराते हैं। तो उनकी कृपा है और उनकी कृपा हमेशा बनी रहे। बस प्रभु से यही प्रार्थना है कि प्रभु हमेशा आपकी कृपा बनाए रखना, हमेशा आपका कीर्तन भजन आपका ही सब चलता रहे प्रभु।
તો કૃષ્ણ શબ્દ છે તેમાં આકર્ષણ જોડાયેલું છે. કૃષ્ણ એટલે કે આકર્ષણ. ભગવાનનું જે નામ છે એ જ આપણને ખેંચી લાવતું હોય છે ને જ્યારે તમે ભગવાનને સન્મુખ આવો છો, તેમની મૂર્તિને નિહાળો છો, તો આપોઆપ તમને એ મૂર્તિ સાથે એટલો લગાવ થઈ જતો હોય છે. અનેક ભક્તો અહીંયા જોડાયેલા છે. એટલો ભાવ રહેતો હોય છે મનમાં અને શું પ્રાર્થના કરો છો?
બેન, એનો તો કોઈ ભાવ જ ન હોય. ભગવાનની પ્રત્યે કાંઈ પણ સેવા અર્પણ કરીએ એનો કોઈ ભાવ ન હોય, પણ ભગવાનનો ભાવ અમારામાં હોય.
વારે વાહ,
ખ્યાલ આવ્યો? એટલે શું છે કે ભગવાનને અમે કેવી રીતે ભાવ આપીએ, ભગવાન અમારો ભાવ જોવે.
વારે વાહ.
વારે યા, એટલે ભગવાનને અમારે ભાવ ના આપવાનો હોય, ભગવાન અમારો ભાવ જોતા હોય કે કયો ભક્ત, ભગવાનને ભક્ત પાસે આવવું પડે. મનની તમે મનથી કરો અને કોઈની પણ સેવા કરો, એ જ સાચી ભક્તિ છે બેન. મનથી તમે કોઈ મંદિરમાં જાઓ કે ક્યાંય પણ મંદિરે જાઓ કે કોઈ પણ તીર્થ સ્થળોમાં જાઓ, પણ જ્યાં જાઓ ત્યાં મનથી જાઓ સૌથી સરળ અને શ્રેષ્ઠ રસ્તો છે ભક્તિનો. મનથી ભક્તિ કરો, તમે કોઈની પણ સેવા કરો મનથી, that's enough.
વાહ ભાઈ વાહ. તો કહેવામાં આવે છે કે મનથી ભક્તિ કરો અને ભગવાન એવી ભક્તિ કરો કે ભગવાનને ખુદ તમારી પાસે આવવું પડે.
યા.
તો ભક્ત બોડાણાની પણ યાદ કરાવી દીધી બેને કે કે તેમણે એવી ભક્તિ કરી હતી કે ભગવાને તેમના દ્વારે આવવું પડ્યું હતું. તો આવી ભક્તિ કરવી જોઈએ. અહીંયા સખીઓ આપણને મેસેજ આપી રહી છે અને બા જે છે એ ખૂબ ઉંમરલાયક છે અને ઘણા વર્ષોથી મંદિર સાથે જોડાયેલા છે. તો બા, શું નામ છે આપનું?
પુષ્પાબેન.
તો બા ઘણા વર્ષોથી મંદિર સાથે જોડાયેલા છે અને પ્રભુમય છે અને પ્રભુની ભક્તિ કરી રહ્યા છે. તો બા, આ જીવન, અત્યારનું જીવન કેવું જઈ રહ્યું છે?
બસ સરસ જાય છે. ભગવાન નામ દર્શન કરવા, બીજું કામ નહીં કરવાનું.
ભગવાનના દર્શન કરો.
હા, સેવા કરવાની કે હવે ઠાકોરજીની. હા, હિંડોળામાં જૂના બધું કરવાનું.
હા, આજે હિંડોળાના દર્શન કરવા માટે આવ્યા છો તો ભગવાન સમ્મુખ જ્યારે થાવ છો તો કેટલો આનંદ રહે છે જીવનમાં?
પણ અમને આનંદ આયા ના તો ગમ જ ના, ખોદા રાતે ઊંઘે ના આવે.
હમ તો કેટલા વર્ષની ભક્તિ છે આ
રાધા કૃષ્ણ આ પચાસ વર્ષથી આવીએ છીએ.
અને નિત્યક્રમ છે તમારો?
હા, નિત્ય કમ સવારે તો હાજે પણ આવવાનું ખરું.
હમ
અને લાલાની સેવા કરે, મારા ઘેર લાલો સેવ કરાયેલો છે.
હા, તો આપણે ફરિયાદ કરતા હોઈએ છીએ કે ભગવાન મારી વાત નથી સાંભળતો, પરંતુ ભગવાન તમારી વાત ક્યારે સાંભળે કે જ્યારે તમે તેના દ્વારે જાઓ અને નિત્યક્રમ જાળવી રાખો, પ્રભુમય તમારું જીવન બનાવો, તો આપોઆપ તમારા દરેક દુઃખો ભગવાન હરી લેતું હોય છે.
બધું આપણે ના ના, અહીં પડી જવું તો આ ઠાકોરજી મને હાચવે. પડી જવું તો મને હાથમીને લાવે છે. હા હા, પડી જવું ગમે એટલા પડે તો ભગવાન મને હાચવે છે.
હાચવીને લાવે છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. તો આવી ભક્તિ કરવી જોઈએ. અહીંયા બા મેસેજ આપી રહ્યા છે કે પંચાવન વર્ષથી તેમની નિત્યક્રમ છે.
છે ચોર્યાસી વર્ષ.
ચોર્યાસી વર્ષ થયા છે બા અને પંચાવન વર્ષથી તેઓ મંદિર સાથે જોડાયેલા છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
કૈલાસબેન પટેલ.
તો કૈલાસબેન, આજે હિંડોળાનો પર્વ છે અને તેમાં ભજન કીર્તન માટે તમે જોડાતા હોય છો, તો ભજન કીર્તન ક્યારે ક્યારે કરવાનો મોકો મળે છે?
અમને બપોરે બેથી પાંચ મળે ટાઈમ એમ, તો ઘર છોડે કામ મૂકીને અમે નીકળી જઈએ એમ ભજનમાં.
હા, રોજ કરો છો હિંડોળાના ભજન?
હા, હિંડોળામાં તો રોજે આવવાનું છ વાગે અમારે બધાની.
તો તમને કયો હિંડોળો જે છે ભગવાન જ્યારે એ ઝૂલતા હોય ને એ હિંડોળો વધારે ગમે?
મેં તો ઝૂલો બાંધ્યો ભગવાન હિંડોળી એ છે
કયો હિંડોળો વધારે ગમે તમને જ્યારે ભગવાન ઝૂલતા હોય? આજે મોરપંખનો છે, ફૂલોનો છે.
સોના રૂપાનું પારણિયું.
તો આવી જ રીતે અનેક ભક્તો જે છે અહીંયા હિંડોળે આવે છે અને તેમને તેમની ચોઈસ પણ હોય છે કે તેમને આ હિંડોળો સૌથી વધારે પસંદ છે અને એ હિંડોળે તેઓ ભગવાનને ખૂબ વાલથી ઝુલાવે છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
દક્ષાબેન પરમાર.
તો દક્ષાબેન, તમને ભગવાન કયા હિંડોળે ઝૂલતા હોય અને બસ એને જોયા જ કરીએ, નિરખ્યા જ કરીએ, ઝાંખી જ કરે રાખીએ?
એમાં તો પસંદગી કરવી બહુ મુસીબત છે, કારણ કે બધા હિંડોળા ભગવાનના એટલા સરસ હોય છે અને રોજ એનું નવું રૂપ જોવા મળે છે. આજે જાણે એમ ગ્વાલ તરીકે ઊભા હોય, મોરપીંછ પંખમાં, બસ જોયા જ કરીએ. રોજ અલગ અલગ કંઈક કહેતા હોય, બસ એવું જ લાગે છે. એટલે કોઈ એક પર્ટિક્યુલર એવું નથી કે આ જ પસંદ હોય, એવું બધા જ રૂપ પસંદ છે, બધા જ રૂપ એના સરસ છે.
બધા જ ગમે છે. તો બધા જ હિંડોળે ભગવાનને ઝુલાવવાનો આનંદ લઈ રહ્યા છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
રીટાબેન મિસ્ત્રી.
તો રીટાબેન, ભક્તિ કરવી તો ક્યારે કરવી? તમે યંગ છો અને યંગ યંગસ્ટર પણ અહીંયા ઘણા બધા જોડાયેલા છે, યંગ મહિલાઓ જોડાયેલી છે, બાળકો પણ જોડાયેલા છે. તો તમે યંગ છો અને ભક્તિમાં સમય આપી રહ્યા છો, તો ક્યારે કરવી જોઈએ?
ભક્તિ તો હું તો ચોવીસ કલાક ગમે ત્યાં ગમે તે રીતે થઈ શકે છે ભક્તિ તો. આપણે મંદિરમાં, બહાર, ગમે ત્યાં પણ ફ્રી ટાઈમે ઘરે કામ કરીને બી હું પરવારું એટલે તરત જ મારે એ ચોપડી મારી ભક્તિ એ કરવા બેસી જ જવાનું, એમ નિયમ જ છે.
તો એ નિયમ બનાવ્યો છે કે પ્રભુમય બનવાનો.
બનાવ્યો છે, હા, બનવાનો નિયમ બનાવ્યો છે ત્યારે ટકી રહે, નતર કેવી રીતે થાય?
ચોવીસ કલાકમાંથી તમે કેટલો કલાક ફાળવો છો?
ચોવીસ કલાકમાંથી જો બે કલાક તો મારે પાઠ કરવાના, સવારે આરતી પૂજા બધું કરવું, સેવા ભક્તિ બે કલાક પાઠ તો કરવાના જ, રાત્રે બાર વાગ્યા પહેલાં પણ પૂરા કરવાના, ગમે તે થાય.
વાહ ભાઈ, એ નિત્યક્રમ છે. ઘણા બહેનો જે છે એ સતત ભગવાનનું નામ સ્મરણ કરતા રહેતા હોય છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
અનસુયા ડાભી.
તો અંશુબેન, જ્યારે તમે કીર્તન ગાતા હતા અને વિવિધ પ્રકારના કીર્તનો પણ તમને ગાવા ગમે છે, તો કોઈ ફેવરેટ કીર્તન છે કે આ તમે ગાઓ ને મજા આવે?
હા હા, આવે છે મજા. એ એક છે કીર્તન. અ
ગાઓ.
આવે છે આવે છે નંદલાલજી રે, મોરલીના સુર સંભળાય. હે આવે છે આવે છે નંદલાલજી રે, ગોપીઓ ગઈ છે ગાયો ચા, ગોવાળો ગયા છે ગાયો ચારવાર, ગાયો એની પાછી વળી જાય. હે આવે છે આવે છે નંદલાલજી રે.
તો મિત્રો, અનેક કીર્તનો અહીંયા ગાવામાં આવે છે ને જ્યારે કીર્તનો મહિલાઓ ગાતા હોય કે ભાઈઓ ગાતા હોય તો તેમના મુખ પર એક ભાવ હોય છે, એક સંતોષનો ભાવ હોય છે, એ ભગવાન સમ્મુખ જવાનો ભાવ હોય છે કે તમે કોઈ પણ આસપાસના મંદિરમાં જાઓ અને ભગવાનની સમ્મુખ થાઓ તો આપોઆપ એ ભાવ તમારામાં પણ પ્રવેશ કરશે.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો કાનો કેટલો વાલો લાગે
બહુ ગાનો બહુ વાલો લાગે છે મને.
અને રાધા?
રાધા તો એના કરતાંય વધારે. આખો દિવસ રાધે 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 જ કરીએ છે. કોઈ પણ મળે, જય શ્રી કૃષ્ણ, રાધે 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 રાધે, બસ બીજું કશું જ નહીં.
તો જ્યારે રાધે રાધે કરો તો રાધા સમ્મુખ ભાવ જતાવે?
હા હા, જતાવે જ ને, કેમ ના જતાવે? ભગવાન તો આપણી સામે જ છે, સન્મુખ જ છે, ચોવીસ કલાક છે સન્મુખ, મારા હૃદયમાં બેઠેલા છે ભગવાન તો.
તો અનેક ભક્તો જે છે એ નિત્ય માળા કરતા હોય છે અને માળાનું પણ એટલું જ મહત્ત્વ રહેલું છે કે એકસો ને આઠ એક નંબર છે અને નંબર સાથે તમે જોડાઈને જ્યારે ભગવાનનું નામ સ્મરણ કરો છો તો એ નામ સ્મરણમાં જ એટલી તાકાત રહેલી હોય છે કે તેના કારણે તમને ઘણી બધી ઉર્જા મળતી હોય છે, કે એવી નકારાત્મક ઉર્જા જે છે એ તમારી આસપાસથી હટી જતી હોય છે અને પ્રભુની કૃપા તમારા પર વરસે છે. બીજા પણ બેન જોડાયેલા છે, તેમની સાથે પણ મુલાકાત કરીએ. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
જ્યોતિ રોકડિયા.
તો જ્યોતિબેન, અહીંયા ઘણા બધા જ્યોતિબેન છે, તમારા નામથી જ અહીંયા ઘણા બધા જોડાયેલા છે.
હા, અમારી જ્યોતિબેન જોડે
તો અહીંયા મંદિરે આવો છો અને બધી સખીઓને મળો છો તો એ દિવસ કેવો જાય છે?
બહુ સરસ આનંદમાં જાય છે, અને ના આવ્યા હોય ને તો આપણને ઘરે આમ એવું થાય કે ક્યારે જઈએ મંદિરે, ટાઈમ થાય ને.
તો અહીંયા ઘણા સિનિયર બહેનો છે કે જે નવા અવતાર જે બહેનો છે, યંગસ્ટર છે, યંગ બહેનો છે, તેને સપોર્ટ કરી રહ્યા છે, તેમને ભક્તિ પણ શીખવી રહ્યા છે અને નવા નવા ભજન પણ તેઓ શીખવી રહ્યા છે. રાધે રાધે.
રાધે રાધે.
શું નામ છે આપનું?
ભરતભાઈ નાયક.
તો દાદા, અહીંયા તમે મંદિરમાં સેવા આપી રહ્યા છો અને નિત્ય આવો છો અને ભગવાનની સમ્મુખ હોવ છો, અને મંદિરમાં બધું મેનેજમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે?
બહુ સરસ રીતે મેનેજમેન્ટ થાય છે, બધાનો સહકાર મળી રહે છે, એટલે સુંદર મેનેજમેન્ટ થાય છે અને હિંડોળાનું આયોજન બી સુંદર રીતે થાય છે. અમારા લલિતા મંડળની બહેનો છે, એમનો સાથ સહકાર ખૂબ મળી રહે છે.
તો કેટલા મહિલાઓ અહીંયા રોજ આવે છે, ભાઈઓ આવે છે?
બીજી પણ જે મંડળમાં નથી એ બહેનોનો બી સાથ સહકાર મળી રહે છે અહીંયા, એટલે ખૂબ સુંદર આયોજન થાય છે.
તો આ કેટલા ભક્તો આવે છે રોજે?
એ લગભગ બસોથી બસોથી અઢીસો ભક્તો ડેલી હોય છે.
અને સવારની મંગળા આરતી કેટલા સમયની હોય છે?
સવારે મંગળા આરતી સાતને પંદરે થાય છે, પછી પોણા અગિયારે રાજભોગની આરતી થાય, સાડા અગિયારે મંદિર બંધ થઈ જાય, પાછું પાંચ વાગે ખુલે, સાડા પાંચે આરતી થાય, પાછું બંધ થઈ જાય, પછી છ વાગે ખુલે, સાત વાગે આરતી કરીને પોણા આઠે બંધ થઈ જાય.
તો આ વર્ષે કયા પ્રકારના નવા હિંડોળા તમે બનાવવાના છો?
આ વખતે નવા હિંડોળામાં સૂકા મેવાના હિંડોળા એડ કર્યા છે.
હમ
બાકી તો રૂટીનમાં જે આપણે હિંડોળા હોય છે, જેમાં અમારો સાવન ભાદોનો હિંડોળો બહુ પ્રખ્યાત છે મણિનગર ખાતે.
વાહ ભાઈ. તો અહીંયા અનેક બહેનો આવે છે અને વિવિધ પ્રકારના હિંડોળા તેઓ ભરે છે અને ભગવાનને ખૂબ પ્રાર્થના કરી રહ્યા છે, વિવિધ પ્રકારના કીર્તનો બનાવીને પણ ગાઈ રહ્યા છે. નામ છે આપનું?
કંચનભાઈ તલાટી.
તો દાદા, મંદિરમાં તમે કેટલા સમયથી જોડાયેલા છો?
છેલ્લા પચીસ વર્ષથી હું દર્શન કરવા આવું છું અને આ મંદિરની વિશેષતા એ છે કે દર્શન કરીને બહુ આનંદ થાય છે. અને મારે જાહેર જનતાને મણિનગરની બગીચાની આસપાસ રહેનાર લોકોને એટલી જણાવવું છે કે અહીંયા દર્શનનો લાભ લો, સૌથી સારામાં સારા દર્શન અહીંયા થાય છે. અને શ્રાવણ ભાદરવા દર્શન માટે તો લગભગ મણિનગર ખાતે લગભગ ફર્સ્ટ નંબર આવતો હશે એવું લાગે છે.
હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, કેટલો આનંદ છે?
બહુ જ આનંદ થાય છે. હવે એક મહિના માટે એટલો આનંદ થાય છે કે જેની વાત નહીં.
મન મેં સોચે મોય કાના એ મીઠે રસ સે ભરોડી રાધા રાની લાગે, મહારાની લાગે, મને પ્યારો પ્યારો, મને પ્યારો પ્યારો યમુનાજી
પાણી લાગે મીઠે
ભરોડી રાધા રાની. પેલું માઈક ક્યાં ગયું?
એ કે છે નહીં આમાં તો હલો હલો કશું નથી આવતું.
અરે રાધા રાધા નામ જપત છોન રે આઠો બાર,
રાધા રાધા નામ જપત હે તો ભી રાધા
અરે ઇનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ,
ઉનકી બાધા દૂર કરત હે રાધા રાધા નામ.
રાધા નામ મેં સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને પ્યારો પ્યારો, મને પ્યારો પ્યારો
મીઠે રસ સે ભયોરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને પ્યારું પ્યારું જમનાજીનું પાણી લાગે.
અરે રાધે એ જય જય રાધે,
રાધે જય જય રાધે,
એ રાધે રાની મહારાની,
રાધે રાણી મહારાણી,
એ મોહે શ્યામ સે મિલા દે, એ ઘન શ્યામ સે મિલા દે,
મોહે શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે.
એ તું એ ચંદા ચૂ ચકોરી, તું એ શ્યામા તું એ ગોરી,
તું હે ચંદા તું ચકોરી, તું હે શ્યામા તું હે ગોરી,
એ તું એ બરસાને કી છોરી, તું એ શ્યામા તું એ ગોરી,
તું હે બરસાને કી છોરી, તું હે શ્યામા તું હે ગોરી.
એ રાધે એ જય જય રાધે,
રાધે જય જય રાધે,
એ રાધે રાની મહારાની,
રાધે રાણી મહારાણી,
એ મોહે શ્યામ સે મિલા દે, એ ઘન શ્યામ સે મિલા દે,
મોહે શ્યામ સે મિલા દે, ઘન શ્યામ સે મિલા દે.
એ તેરી કૃપા હો જાએ, મેરા જીવન સફલ હો જાએ,
તેરી કૃપા હો જાએ, મેરા જીવન સફલ હો જાએ.
એ તું એ શ્યામા તું એ શ્યામા, મેરે દિલ મેં તું સમાએ,
તું હે શ્યામા તું હે શ્યામા, મેરે દિલ મેં તું સમાએ.
એ રાધે એ જય જય રાધે,
રાધે જય જય રાધે,
એ રાધે રાને મહારાને,
રાધે રાણી મહારાણી,
એ મોહે શ્યામ સે મિલા દે, એ ઘન શ્યામ સે મિલા દે,
મોહે શ્યામ સે મિલા દે, ઘન શ્યામ से मिला
दे। नटखट मुरली मनोहर गोकुल के राजा, मेरी अखियां तरस रही अब तो आजा।
होय नटखट मुरली मनोहर गोकुल के राजा, मेरी अखिया तरस रही अब तो आजा, आजा आजा आजा। होय
नटखट मुरली मनोहर गोकुल के राजा, मेरी अखियां तरस रही अब तो।
नटखट मुरली मनोहर गोकुल के राजा, मेरी अखिया तरस रही अब तो आजा। राधा कृष्ण भगवान।
એક તારો સાથ મેં તો જિંદગીભર માગ્યો છે, મને નેણો તારો લાગ્યો છે. ભક્ત બોડાણાએ આપણને વાત સમજાવી છે કે ભક્તિ એવી કરો કે ભગવાન તમારા દ્વારે સમીપ આવે, ભગવાન તમારા દ્વારે પોતાની રીતે આવે. તો ભક્તિનો જે ભાવ છે એ ખૂબ અલૌકિક ભાવ છે. અનેક ભક્તો જે છે ભગવાન સમ્મુખ થાય છે, નતમસ્તક થાય છે અને ભગવાન તેમની દરેક વાતને સાંભળે પણ છે. ફક્ત શ્રદ્ધા રાખવાની જરૂર છે. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમે વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળાના દર્શન સુધી લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. રાધે કૃષ્ણ.